નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ, ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશે નવી વાત કરીએ તો મિત્રો પાંચસો ગુણીની આસપાસની નવી જીરાની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો. અહીંથી હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તો કેવા રહે છે આજના બજાર ભાવ. ફાઇનલી જશે. અને મિત્રો, જો અહીંયા એક પેલો ઢગલો વેચાણો છે, જે અહીંયા બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર બસો ને એક રૂપિયાનો આ જીરાનો ભાવ થયો છે. આમાં કોક કાંકરી જોવા મળી રહી છે, બાકી જીરું સારી ક્વોલિટીનું છે. બેતાલીસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. ચાર હજાર બસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. જેને સારી ક્વોલિટીનો માલ છે. ચાર હજાર બસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીનો માલ છે. ચાર હજાર બસો ને એક રૂપિયા ભાવ થયા છે આ માલના, ચાર હજાર બસો એક.
ઓગણચાલીસ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, એક એક, ચાર એક, ચાર એક, ગોપી કરો, ચાર એક.
ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. જૂનું જીરું છે મિત્રો, ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે, પણ સારું જીરું છે, ક્વોલિટીમાં સારો માલ છે. ચાર હજાર એક રૂપિયામાં આ માલ વેચાણો છે.
આડત્રીસ થયા.
આડત્રીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. મિત્રો, આ જીરું મીડિયમ ક્વોલિટીનું છે, થોડું ઘસારાવાળું જીરું છે મિત્રો. આમાં ઘસારો જોવા મળી રહ્યો છે અને અમુક દાણો કાંકરીનો પણ જોવા મળી રહ્યો છે. આડત્રીસો ને છવ્વીસ.
એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકતાલીસ, એકોતેર, એકાસી, એકતાલીસ, એકાસી, એકતાલીસ, એકાસી, ગોપી કરતા.
ચાર હજાર એકસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. ચાર હજાર એકસો ને એકાસી રૂપિયાના ભાવ છે. તમે જુઓ, આમાં ચાર હજાર એકસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. ચાર હજાર એકસો એકાસી. મિત્રો, ફાઇનલી બજારની વાત કરીએ ને મિત્રો, તો ફાઇનલી બજાર આજે સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર આજે પણ જોવા નથી મળી રહ્યો. મિત્રો, ફાઇનલી આ ટાઈપની આજની બજાર હતી મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણે ગોંડલ યાર્ડમાં કાયમી લાઈવ જ આવી રહ્યા છે મિત્રો, તો અમારા વિડીયોને જરૂરથી જરૂર સપોર્ટ કરજો મિત્રો. આપણે એક જ એવી ચેનલ છે મિત્રો, ગોંડલ યાર્ડમાં કાયમી માટે આપણે લાઈવ આવી છે મિત્રો. ને હરાજીમાં જઈને ભાવ લાઈવ તમને બતાવી રહ્યા છે મિત્રો, રોજે રોજના ભાવ, માલ ક્વોલિટી પ્રમાણના.
તો અન્ય બીજી કંઈ ચેનલ નથી મિત્રો ગોંડલ યાર્ડમાં અત્યારે જીરાના વીડિયો મેં કે એવી આપણી એક જ ચેનલ છે, તો અન્ય ચેનલવાળા કોઈ અહીંયા આવતા નથી મિત્રો. તો આપણે એક ચેનલ છે, તો લાઈક કરી લેજો.